હાલમાં નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હાલમાં આપણે ઊભા છે ભરૂચ અને નર્મદા જિલ્લાની જે બોર્ડર લાગે છે એ બોર્ડરના બિલકુલ વચ્ચે આપણે ઊભા છે. આ ગામનું નામ છે મોવી, કે જ્યાં એક તરફ તમે જો મારી પાછળ જોશો કે જે ભૂરા કલરની જે સરકારી બસો છે તે આ તરફ વડાપ્રધાન મોદી જે ડેડિયાપાડામાં 150મી બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી માટે બહુ મોટો કાર્યક્રમ કરી રહ્યા છે, ત્યારે એક તરફ સરકારી બસો આ તરફ લઈને લોકોને જઈ રહી છે. તમે મારે બીજા તરફ જોશો કે આ તરફ જે ખાનગી વાહનોમાં જે લોકો બેસીને જઈ રહ્યા છે, પિકઅપ છે, છોટા હાથી છે, જીપ છે, એ પ્રકારના જે ખાનગી વાહનોમાં જે લોકો જઈ રહ્યા છે તે નેત્રંગ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવાની અધ્યક્ષતામાં જે 150મી જન્મ જયંતિની ઉજવણી થવા જઈ રહી છે. તો એક આ ફરક છે એ તમને મારે બતાવવો હતો. દરેક તરફ જે ખાનગી વાહનો તમે જોઈ રહ્યા છો એ ખાનગી વાહનો નેત્રંગ તરફ જઈ રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાની જે અધ્યક્ષતામાં રેલી થઈ રહી છે એ તરફ જે તરફ જઈ રહ્યા છે, આપણે તેમની સાથે કેટલાક લોકો મળ્યા છે, આપણે તેમની સાથે વાત કરીએ. સર, શું નામ આપનું અને ક્યાં જઈ રહ્યા છો?
હું બાબુભાઈ ડામોર મહીસાગર જિલ્લાથી આવું છું અને સામાજિક આદિવાસી વિસ્તારમાં સક્રિય છું. હું એઝ એ અમારા વિસ્તારના સક્રિય પ્રશ્નો માટે જે કંઈ તકલીફો હતી એ માટે હું એલઆઈસીમાં બ્રાન્ચ મેનેજર હતો. ક્લાસ 1 અધિકારી નોકરી છોડીને છેલ્લા 3 વર્ષથી કામ કરી રહ્યો છું. ત્યારે ચૈતર વસાવા સાહેબને હું આદર્શ માની રહ્યો છું અને એમના માટે જ અમે આખા વિસ્તારમાં, ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં બધે જ જનસભાઓ થઈ રહી છે ત્યારે સ્વયંભૂ લાખો લોકો આવી રહ્યા છે. ત્યારે આજની આ સભામાં પણ લાખો લોકો આવી રહ્યા છે.
તો અત્યારે એવું જોવા મળે છે કે એક તરફ ભૂરા કલરની બસો જઈ રહી છે આ તરફ, અને આ તરફ જે છે તે ખાનગી વાહનો જઈ રહ્યા છે.
હા હા,
તો તમને કોઈ ફાઇનાન્સ કર્યું છે કે તમે પોતાના ખર્ચે જઈ રહ્યા છો?
ખરેખર આજે સરકારી બસો જાય છે એટલે કોણ ભાડું આપશે તો બધા જોવે છે કે સરકારના પૈસે સરકારી બસો ખાલી જાય છે, 5 5 10 10 માણસો છે, એ પણ આપ વિડીયો કરજો. સાથે સાથે અમે સ્વયંભૂ રીતે પોતપોતાના ખર્ચે પેટ્રોલ ભુરાવીને અમે આવી રહ્યા છીએ. હું જ્યારે 200 250 કિલોમીટરથી આવતો હોય ત્યારે કંઈ ચૈતર વસાવા સાહેબ મને પૈસા નથી આપવાના, અથવા તો આ ભાઈઓ જ્યાંથી પણ આવી રહ્યા છે એ બધા જ પોતપોતાના ખર્ચે આવી રહ્યા છે. એટલે અમે હજારોની સંખ્યામાં આવી રહ્યા છે ત્યારે સ્વયંભૂ આવી રહ્યા છે. અને આ એક જ વાત નહીં, છેલ્લા તમે 15 દિવસનું જોજો ગુજરાતમાં ચૈતરભાઈ જ્યાં ગયા છે ત્યાં 5000થી ઓછા માણસો નથી. અમારા મહીસાગરમાં આવ્યા છે, અમારા ગોગંબામાં આવ્યા છે, દાહોદમાં આવ્યા છે, લીંબડીમાં આવ્યા છે. છોટાઉદેપુર કે કવાંટની વાત કરીએ, તમે સોશિયલ મીડિયામાં જોજો કે ફોટા જોયા પછી બી લોકો લાગશે કે 5000થી ઓછા ક્યાંય નથી. ત્યારે અહીંયા 1 લાખ લોકો અમે ભેગા થવાના છીએ.
ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો?
છોટાઉદેપુર તાલુકો કવાંટ, આઠા ડુંગરી જિલ્લા પંચાયત છે, ત્યાંથી અમે એ આદિવાસી એકતા છે અમારી, એમાં બીજું કોઈ પર્પઝ નહીં મેં અમારી કોઈની પાસે.
હા, ક્યાં જઈ રહ્યા? હા, ક્યાં જઈ રહ્યા છો?
નેત્રંગ
નેત્રંગ. તો આ તરફ PM ની સભા છે ત્યાં કેમ નહીં જતા?
એ તો પરજા જશે જેને જેને યોગ્ય આવશે.
અચ્છા, તમે ત્યાંથી આવ્યા છો તો તમને કોઈ
અમારી આદિવાસીની એકતા છે, એટલે જ્યાં એકતા હશે તો અમે જઈશું.
અરે સરકારી બસો બધી જાય છે આ બાજુ, ખાલી જાય છે.
એ તો ખાલી જાય છે, ખાલી જાય છે અમારા પૈસા અને ગાડી ખાલી જાય છે.
તો આ તમને જે ભાડું કોઈ આપ્યું છે અહીંયા આવવા માટે?
ના, અમારી પોતાના ખર્ચે સાહેબ, પોતાના ખર્ચે.
ઓકે Okay okay. તો આ હતા ધારાસભ્ય ચૈતર વસાવાની રેલી તરફ જે તેમના સમર્થકો જઈ રહ્યા છે, મહીસાગર જિલ્લામાંથી આવી રહ્યા છે. ત્યારે વધુ સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહેજો.